Bharat Times News માં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે જયેશ. નજર કરીએ ટોપ ન્યૂઝ પર તો Panchmahal જિલ્લા ભાજપમાં નવા પ્રમુખની નિમણૂક કરવામાં આવી છે. ત્યારે ગોધરા સ્થિત ભાજપ કમલમ ખાતે સંકલન બેઠક યોજાઈ હતી, ત્યારે મયંક દેસાઈને જિલ્લા પ્રમુખ તરીકે જાહેર કરાયા છે. ત્યારે બેઠકમાં ચૂંટણી અધિકારી તરીકે કરસન ગોંડલિયાએ પણ હાજરી આપી હતી. ત્યારે નવા જિલ્લા પ્રમુખના નામની જાહેરાત કરવામાં આવી હતી. આ પ્રસંગે પંચમહાલના સાંસદ અને જિલ્લા પ્રભારી ભરત ડાંગર સહિત વિવિધ ધારાસભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા.
સેવા CR Patil સાહેબ, અમારા રત્નાકરજી પ્રદેશ મહામંત્રી શ્રી, અમારા જિલ્લાના સૌ વરિષ્ઠ આગેવાનો, અમારા આપણે દેશના પ્રમુખ અને આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમારા અમિતભાઈ શાહ સાહેબ અને સૌ સંગઠનના કાર્યકરો તરફથી મને આજે જિલ્લા અધ્યક્ષની જવાબદારી જ્યારે મળી છે ત્યારે પેશ સમિતિથી માંડીને બૂથ સમિતિથી માંડીને તમામ કાર્યકર્તાઓનો અને ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનોનો હું આભાર માનું છું. અને આવનાર સમયની અંદર સંગઠનની જે કંઈ કામગીરી કરવાની છે એ અમે અમારા તમામ કાર્યકરો દ્વારા અને અમે સૌ એક મેક થઈને બધા ભેગા મળીને આ સંગઠનની કામગીરી આગળ વધારીશું અને અમારા Panchmahal જિલ્લાનું નામ આખા દેશની અંદર રોશન કરે એવી રીતે આ જિલ્લાને લઈ જવા માટે પ્રયત્ન કરીશું.